આ ના હોય ને તો વાંદરા ભાગે નહીં. પટ્ટો ખેંચીએ ને પટ્ટો ખેંચીએ ને એટલે સ્પીડ જ એટલી હોય ને ઓટોમેટિક જતા રહે.
મમ્મીના કાનમાં ચપલા વાગે, મમ્મીના કાનમાં ચપલા વાગે. બે.
ચાલુ છો કે જોયો?
એમ ના પડે, એ તો પેકિંગ મેલો રે માથે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું.
એમ તો આપણે અવળો કરીને પલાવતા ને
આશા કરીશ બધા ઠીક છે. તો પપ્પા સવારે ઝાટકો લેવા ગયા, મને કે ઝાટકો દિવસે નહીં આવતો.
તો હવે એ
મેં તો રાશી ચાલુ કર્યો અને મને આ તો પતાડ્યો ભાઈ. તો પણ તો અહીંયા લીલી લાઈટ રહી ને અહીંયા થાવા મળે, લો બેટરી આવડે સીધી. અમારે આખી રાત કાલનો થોડો વરસાદ આવ્યો તો આખી રાત આટકો ચાલુ હતો ને તો
લો બેટરી હોય તો લીલી લાઈટ થાય.
હમ તો લીલી થાય. પોર આપણે દર અગિયાર બાર વાગે લીલી લાઈટ થાય પડી.
મેં આ તો સો વાગે તે લગાડ્યો, દીવાબત્તી કરી નહીં જા
હમ તોય ચો લીલી લાઈટ થઈ? તો આટકો આવ્યો નવે નવ. હા, તાલો ભરાયેલો હોય તો
તો ઉગાડી પાડે તા
હે
સમજ્યા?
વાંદરા હોય
હવે દેવસી દશાને બોલાવો. આખું ખડ ને ઓલે મુંડન બધું ભાજી નાખ્યું.
ભાઈ, વાંદરા આવી જશે તો આપણે થોડીક હા હા કપસી લેશું અને ગલોલ. આ ના હોય ને તો વાંદરા ભાગે નહીં, તો આની તો જરૂરત પડે. આમ રાખી એરંડા વાવીએ ને તો સાત દિવસે ઉગે. તો આપણે રવિવારના વાયા હતા, આજ થયો શનિવાર, તો એરંડા મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા, થોડાક બાકી છે બધા કાલે નીકળી જશે. સાત દિવસે, સાત આઠ દિવસે ટોટલ નીકળી જાય. આ એરંડો આ લાઈનમાં નીકળશે, આ લાઈનમાં નીકળશે, આ લાઈનમાં નહીં હોય, આ લાઈનમાં નહીં હોય, પછી ઓલી લાઈનમાં હશે. હજી કોક આ નીકળવાની કોશિશમાં છે, કોક નીકળ્યું. આ લીમડામાંથી વાંદરા છે, તો આપણે ફાઇનલી પેલો ઘા કરવો પડશે. ગલોલ ને એક પથરી ઉતારવા જ પડશે, નકા પછી ઘરે કોઈ ના હોય ને તો સીધા બાજરીમાં જાય અને બાજરીના ડુંડા નીકળવાની તૈયારી તે ચાર પાંચ દિવસમાં બધા ડુંડા નીકળી જશે, તો બધી ભાગીને રાહ તાળ કરી દેશે. તો અમને ભગાડવામાં સક્ષમ બનવું પડશે અત્યારે. ગલોલ જો દેખી જશે ને તો ઓટોમેટિક ભાગી જશે, પણ હજી લીમડાના છાંયે દેખતા એમને વાર થશે વાર.
આને કહેવાય ગિલોલનો પાવર. ખાલી દેખી જાય, દેખી અને ખાલી આમ આમ પટ્ટો ખેંચીએ ને, પટ્ટો ખેંચીએ ને ને સ્પીડ જ એટલી હોય ને ઓટોમેટિક જતા રહે. જો અમે લીમડા માથે એ ભી કડા કડા માથે બેઠો કૂતરા હંગાત એક જ હતો. વાંદરાની બે દુખતી નસ હોય, એક ગિલોલ એક ગોફેણ. ગોફેણ આમ ફેરવી નાખવાની આવે અને ગિલોલ સીધી હાથે જ નાખવાની આવે. ગોફેણનો આના કરતાં ગોફેણનો ગોળો વધારે દૂર જાય, કારણ કે એ સ્પીડથી જાય અને ઝાટકે જાય. તો એક લાખ સબી જાય ને તો વાંદરો પગી ખેતરમાં ઊભો ના રહે. કોઈ પણ અડે, કૂતરાને અડે, વાંદરાને અડે, રોજ ભૂંડને, તો એ ગોફણનો ગોળો અડી જાય ને તો પતી ગયું. ગોળો પણ માટીનો હોવો પડ્યો. પહેલાં બનાવતા આવડા મસ્ત મોટા મોટા, હવે નથી કોઈ બનાવતો. પછી બાજરીમાં પંખી ટોવા માટે ગોફણનો ઉપયોગ થતો, પણ એ કાચા પથ્થર, મોટા પથ્થર નહીં. અને હોય તો પાકા તો દૂર દૂર છે વાડમાં નાખવાના, નીચે નહીં નાખવાના ક્યાંય. આપણે કાલ આવ્યા હતા, પાપાએ પાણી નાખી દીધું અંદર, તો આ મસ્ત ચોટી જશે. જો કે કલમ કરેલા હોય, જો કલમ તો કરી લીધી, તો આ કલમ પછી તો મોટા થાય ને તો ઓટોમેટિક કાપવી પડશે. એક હતા જ પોતે, બે ગોળી થોડે, ત્રીજી ગોળી તો ભોંય જાતો રહ્યો સીધો.
નકર વી વી ભેગા હતા.
વીસ વીસ આ એક જ બોલે એટલે મને લાગ્યું કે તું ઘણા હશે, પણ ના નીકળ્યા કોઈ. હું એટલે બે લેવી તો કોમ આવે. ઓય ટેજી માં બધાને મસ્ત સવાર સવાર ભેસન ચાર નાખે હરા, કોકને હુકી કોકને લીલી, બધી મિક્સ. એટલે એકાદી હુકી ખાય ને તો દાડે પાણી પીએ, ને પાણી પીએ નહીં અત્યારે. તો ભેંસો વિયા બની ને ત્રણ અહીંયા હુકીને યાર કરી. તો આ બધું હવે આ ભૂંડનો હતો, આ આ ખોદીને દાદા આ શું ખાધું છે અંદર હવે? હમ મૂળિયા ખાય મૂળિયા. જો આ બધે આદા શેઠાનો વારો લીધો. વરસાદ આવેલો ને ભેની જમીન થાય ને તો વધારે ખોદે, સૂકી જમીન હોય ને તો ઓછી ખોદે, મોટેથી ખંદાય નહીં એટલે ઓછી ખોદે. બાકી જો ભેની વરસાદ આવેલો હોય તાજો તો તો આખે આખો શેઢો ખોદી નાખે, અંદરથી મૂળ ખાય.
બસ, તો આપણું કામ હતું વાટવાનું. હવે લાવવાનું થશે પપ્પા મમ્મીનું. હવે થોડું એક હજી બે ત્રણ ભારા કરશે ત્યારે એ આવશે. નવ સાડા નવ થઈ જશે એમને, નક્કી ના દસે થઈ જાય. પણ ખડ ઘણું છે એટલે વાંધો ના આવે, બેસી દે ને તો ફટાફટ ભારા થઈ જાય. પપ્પા દૂધ લેવા ગયા હતા, હવે આયા. હવે લાવશે રહ્યું સીધું લાવીને એકાદો ભારો લઈને નાખશે ઢોરાને. તો બસ ટાઈમ થઈ ગયો પોણા આઠ. ગમે એવું કામ હોય ને તો પોણા આઠ વાગે કે આઠ વાગે મૂકી દેવું પડે. ફટાફટ નાહી નાસ્તો કરીને નીકળી જવું પડે. જો કે સવારમાં તડકો નીકળ્યો જ નથી, વાદળછાયું વાતાવરણ જ હતી. જો બસ આવું જ વાતાવરણ છે. તો નાસ્તો બને હરો એટલી વારમાં પપ્પાને ઉપડાવીને આવતો રહું, કારણ કે એ કે મેં મોટો ભારો બધ્યો હરો. તો કીધું કડીક ખમો, હું આવું હરો, હું નાહી રહ્યો સમજી. તો ફટાફટ એક લાવી દઈએ. વરસાદનું કોઈ નક્કી ના રહે, ગમે ત્યારે આવે રહો. તો એ પહેલાં ફટાફટ કામ કરવું પડશે. લ્યા, આ આપણો જ વાટેલો હતો બધો.
આ આર્યો મોજ
આ લઈ જવાનો કી લઈ જવાનો છે?
બે પોટકા લઈને હેડ્યા હતા ને, તો મને ઉપડાવવું પડશે તો.
માર ભાઈ આવશે ને ઉપડા બાઈ, તો એક મને ઉપડાવો.
ચપટી વાગ, પપ્પાના કાનમાં ચપટી વાગ, પપ્પાના કાનમાં ચપટી વાગ, બે ચપટી વાગે, બે ચપટી વાગે. મમ્મીના કાનમાં ચપટી વાગ, મમ્મીના કાનમાં ચપટી વાગે, બે.
હજુ બાળ મંદિરમાં શીખીને ડાન્સ આવે તો ડાન્સ કરતી. બે ચપટી વાગે એમ. બે ચપટી વાળો તમે શીખવડાવે? વાહ વાહ, બેન હારા કહેવાય. આવું તેમાંથી ડાન્સ શીખડાવે તો.
ઓફિસથી આવીને જમી લીધું. થોડો થોડો વરસાદ ચાલુ થયો, વળી જતો રહ્યો, વળી આવે. અને આજ પણ આજ પણ અહીંયા એને બધાને મહેંદીનો પ્રોગ્રામ છે.
આ બંધ.
હા, તો
હેલો, આ મેં પહોંચી.
તો આ એક પોણે દાઈ હતી, એણીએ બોધ્યો, આ બાજુ બંધ્યો, ઓ બાજુ શીનાય.
નહીં પહોંચી. હેલો,
બાબુ, તે બોધી મહેંદી?
એની જેમ કોણ બાજુ એને કોણ બાજુ
હમ અલ્યા, તે બોધી છે.
ખટી ખાટી ખાના.
તો બે વખત શું તારે છે ખાધા છે.
આ બાજુ તે બોધી છે મહેંદી.
આ ઉતારો પર આ કોટ કોટી આમાં છે.
બાપા ફોન તો વરા બબુ તારનો ઈ જંગલનો વિષય તો હરે એનિમલ પ્લાન્ટ ડિસ્કવરી ચેનલ ચાલુ છે. તેને બગલા ને ભેંસો ને ગાયો ને વાઘ ને સિંહ ને શું આવ્યું તું અંદર ફોનમાં? શું આવે હરું?
હવે તો બાબુ આયા અનમો.
હે ના, એને બેહવા જઈએ, અહીંયા નહીં જાઓ વાઘ.